દે, ફડાંગ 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 મારી મારી હું ગાંડી કીધી, આવા વાળ કરી નાખે. બોલો, બે પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો, એવો ઝઘડો થયો, એવો ઝઘડો થયો ને, બધો ભાઈ ઝઘડો થયો, ફડાફડી બોલી, સડાસડી બોલી, બધું આવી ગયું. વેણા પાટલી હાણસી ને સપ્પલના વાળ, અને વાળ તો કેવા આવા વાળ હતા ને કેવા થઈ ગયા ખબર બાજ્યા ને તા બીજા આવા વાળ કરી નાખ્યો. બોલો, અન બાજીને ધરાણી ઓલાને ધબ ધબ ધોઈ નાખ્યો. અન બાજીને ધરાણી ને તકે હું જોઉં છું મારા પિયર, ભર્યો ઠેલો બે બે ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ કિલોનો મોટો આવા ડેંગા જેવો. ખબર તો તરત ખંભે નાખી દે, ભાડું હોય કે ન હોય, ભાડું લગભગ હોય જ તેવું 50 25 હો ભાઈ ખબર છે, ભાડા રાખવા પડશે. તો કે હું જોઉં છું મારી પિયર. તો એનો ઘરવાળો કે હું મંદિર જાઉં છું. તો પત્ની કે તમે ગમે એટલી બાધા રાખી લ્યો તો હું પાછી જ નહીં આવું. તો ઓલો કે બાધા પૂરી કરવા જાઉં છું. એકવાર ચુનીની ઘરવાળી રડતી રડતી આવી. રોવું રોવું નહીં રોવું, હાલો. રડતી રડતી આવીને શું કે ખબર, હવે તમને કહો, તમને ખબર તો છે બધું ઢોંગ હોય, ધતિંગ હોય. મન બાજુ વાળા માસી મને ગાંડી કીધી. તો ચુની કે સહી રહી જા, સહી રહી જા, એમાં રોવાય નહીં, એવું થોડું રખાય. સહી રહી જા, તમે તારે બાંકે ન ચડી દઈશ, તું પહા લઈ જાસ, પણ મારે દોડા દોડી થઈ દવાખાનામાં. કે સાની રે, હવે કે સાની રે, મને એ કે એ હામલાવાળા માસીને ખબર ચેમ પડે તું ગાંડી છું? એક ભાઈ ઇંગ્લિશ અને દેશી બે ચક્કા જામ કરી નાખ્યું બે હો, મારા ભેક ઉપર ભેક ચક્કા જામ થઈ ગયો, ફૂલ ફૂલ થઈને આવ્યો છું. પછી તો આમ તો કોઈની બીક ન હોય આપણને. અને જો એ લાગી જાય તો પછી ટ્રક આવતો હોય ને 140 સ્પીડમાં તોય આમ ઊભો આમ કરીને ટ્રકવાળાને ઊભું જ રહેવું પડે, એની તાકાત દેવી. પછી તો દિવાલને આમ ગોબા પડ દે, ફડાંગ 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 મારી મારી હું દિવાલમાં હમારું માથું નાખી દે તોય એને કંઈ અસર ન થાય. એમાં એવું ગામના ચોરે બેઠા જ હોય કોક, ગામના ચોરે એક બાબા બેઠા હતા. એ બાબા, એ બાબા બોલે શું છે, પીને આવ્યું લાગે, દેશી ને ઇંગ્લિશ બધું ભેગું કરીને આવ્યું લાગે, રોજ રોજ આ મંડાણો પીવા. બાબા એવું નથી, મારા આજે પ્રશ્ન થયો છે, તમને કેવો છે? હું પ્રશ્ન થયો છે હવે 10 લીટર દૂધ પીવો એમાં તાકાત કે એક બાટલામાં તાકાત દારૂનું? મેં થોડો પીધો છે, મને ભૂલ હોય દૂધમાં હોય ને દારૂ ક્યાંય ભેળું હે? લે તમે દૂધ પીને અમે વંડી બતાવીને અહીંયા તમે પાટું મારો, માથું મારો, ભલે વંડી પડે કઈ થાય. એમાં કોઈ થતું હોય શું ભલામણ તારી વાતો ભાઈ, દૂધ પીને વંડી પડતી હોય કોઈ એટલે જેસીબી બુલડોઝર કોઈ મંગાવે જ નહીં. લે તો હવે એક બાટલો દારૂનો પીર્યો અને વંડી પાસે જઈને ઊભા રહ્યો. વંડી આપોઆપનું અલગ થઈ રહ્યું છે. એટલે આ તો પણ ઓલો ગાંડો થઈ ગયો હવે, નીકળ નીકળ નીકળ. અરે અત્યારનું નાનું છોકરું રહ્યું ને, અત્યારના નાના છોકરા કેવા ખબર છે તમને? ગોથિયા ચડાવી દે, આયા હાથ રાખવી પડે. એક છોકરું બાળ મંદિર નથી ગયું ને, ત્યાં મમ્મી કે બેટા કેમ આજ બાળ મંદિર નથી ગયો? અને મારા મમ્મી નથી જાઉં. કાં કેમ નથી જવું? ને કાં ગયો ને તો મારું વજન કરતા હતા અને આજ ગયો વજન મને વેચી દીધું હોય તો. એક છોકરો ઉદાસ બેઠો હતો. બાપાએ લે કેમ એટલે ઉદાસ બેઠો હતો, શું થયું કે ખરા મને? કાંઈ નહીં પપ્પા, રહેવાય દો ને, કાંઈ નથી. કે મારા દીકરોને કે શું થયું? રહેવાય દો ને, કાંઈ નથી, હું આમ થા બસ એમાં. એટલે ક્યાં ને બુડા? એટલે પણ પપ્પા કાંઈ નથી, રહેવાય દો ને, શું કામ ઘાણી કરો ખોટી? જુઓ મને તમ તારે આમ હામા હામી ન કહી શકતો હોય ને તો મને તારો હેને ભાઈબંધ માનીને કે એ શું થયું? એમાં એવું હે ને યાર, મારા આઈફોન લેવા અને બાપો માનતો નથી. એક દારૂડિયાની ઘરવાળીને કે આ એટલે બધું શું પીતા હોય છો કે? પણ કે થયું હું કે કાલ તમને ખબર છે શું કરતા હતા? કે હું કાલ ઓલા નળ હેઠે બેન નળ ચાલુ કરીને તમે એમ કહેતા હતા, રોઈશ નહીં, રોઈશ નહીં, સાંઈ રજા બધું સારું થઈ જશે. પતિ અને પત્ની બે બાસ થતા હો, પડાપડી, ઓલી એક ઠોકે, ઓલી એક ઠોકે, ઓલી એક ઠોકે, ઓલી એક ઠોકે. તો એમાં સડી દાઈશ પતિનો, રહેવા દે, મારા અંદરના જાનવરને તું જગાડીશ નહીં હો, તું રહેવા દે, ભલે ને જાગે ઉંદરડે કોણ બીવે. એ તો બોલતો જ બંધ થઈ.